બોલો અમે તમારા પાસે એટલે રાખીએ તમે કઈ બોલો કેમ નો બોલી હું એમ કહો ચલો તમને જયારે જરૂર હોય રાજપૂત સમાજ કાયમ તમારી હોય તો પાસઠ થી તમે દરબારો વિશે ખરાબ જોક્સ બોલો બાપુ બાપુ બાપુને છેડા પચાર્યા બાપુ દીકરા નામ થયું તો અમે અમારે સહન કર્યો અમે જિંદગીમાં અમારે એક દીકરો વિરુદ્ધ માં બોલ્યો હોય તમને આને કીધું હોય દાખલો આપો ચલો હલો

નય નઈ કહેવાનું આપડે મેં આપ્યું છે ને આપડે વાત કહું ઈ સંકલન સમિતિ નો પ્રશ્ન હશે બરાબર અમે તમામ ક્ષત્રિય સમાજ તમને વાત કરીએ છીએ સમજો બરાબર

કેમ ના અપમાન નક્કી કર્યું પણ જરૂર તો અરે તમને લેજો મેં કીધું નો દીકરો મેં તમારે હોય પૂછો ને પૂછો તમે ના ફોન કરો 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 સમજો આ વાત મહિનો છે દોઢ મહિનો છે મેં ના દીકરા કીધું જાઓ અમે તમારી હારે ખુલ્લા કીધું

હું હું નથી ગયો બીજેપી માં મારું અમારે સન્માન થયું પાર્ટી કર્યું ગુજરાતમાં તમે બીજેપી જોડાણ અરે પેલા ને જોડાણો હું તમે બીજેપી જોડાઈ ગયા પછી નહીં રાખવાની તમારી એમ નઈ હવે તમે વિચાર કરો હાલો એને એ સમાજે તમારી કોઈ આશા નહીં રાખવાની ને રાજપૂત સમાજ કોઈ આશા ન રાખે ને કાબા માં હવે કે જ પાર્ટી જવાય કારણ કે તમે રાજપૂત હું કઈ જઈ શકું ના જો સાંભળો વાત કહો અમે તો બધા આડે છીએ જ અમે તો સર્વ સમાજ ના લઈને ફરવા વાળા છીએ અમારે અમારે એકલા લડત નથી આ તો બેનો દીકરી ઉપર આવ્યું છે તો લડવું તો પડે કે ના લડવું પડે અમે વાત તો બહુ કરતા હતા બાપા ઘણી બધી કરી વાતો ના તો અમે એમાં અમે તમને સપોર્ટ કર્યો જ છે એવું તો છે જ નહીં સપોર્ટ નથી કર્યો જે વાત છે હેલો હા નબળામાં નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરામાં બે પાંચ હજાર રૂપિયા ઉડાડીને આવે એક હરુભા જડેજા નો ફોન આવ્યો હતો જડેજા જલા ખબર નથી મને હા કે હરુભા તમે બોલો મેં તું મારી પાસે હોક ની પ્રોપર્ટી છે બરોબર હા એની રેડ પર હિસાબ કોણ આવશે તો કે એ તો જેલમાં હોય જવાનું તમારા માટે તમે જેલમાં કરી દઈશું કીધું મારા છોકરા નું શું છોકરા શું કરવાનું હોય કે છોકરા તો મોટો થઈ જાય આવી વાત કરવાની હોય તમારા છોકરા તમે જેલમાં હોય છોકરા મોટો થઈ જાય આવી જ વાત કરાય એટલે કોને કોને ઈડી નો કોને આવે હે કોને ઈડી પ્રોપર

બાપુ ના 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 મારા મજબૂરી હોય તો બોલતા ને બોલી જ હમ અમે ક્યાં ના બોલી ગયા હોય વાત સાચી વાત સાચી સારું તો વખાણ કરવાનું બંધ કરી દેજો બોલી શકતા હોય ને વખાણ નો કરતા મહેરબાની કરજો કારણ કે અમાર દરબાર વખાણ ના જરૂર નથી મહેરબાની એક વાત કહું એક વાત કહું

તમારે રાજપૂતના વિશે સારું બોલે બચારા દરબારું અમાર તો બોડો સમાજ છે કોઈ ભરે બાપુ હું મને ખબર છે એક પણ દરભાઈ બે દરબાર વિડીયો બને ખાલી ઘડે છે અને મારે બીજા બે જણા એવા ચાર વિડીયો અમારા બાપુ એ બનાવ્યા છે ઘડ્યો મારા એ બન્યો વિડીયો રાજપૂત સમાજ નો અરે પણ હું તો ખુલ્લો હતો ને તમારા ભાઈ ના પૂછો ને પ્રવીણ ધન તમને ઓળખતા

ઉપાલે એક કલાક આવો તો પાંચ છ જણા છોકી દે આપણને હું લાગે પણ તમે આવો તો મને શું માન્ય પછી આ ડાયરા નો કરાય સમજો આવું બધું હોય તો આપડે ડાયરા કરે છે મોટી મોટી વાત ન કરાય

અમારે શું લે ફોન એટલે પાછા કેટલા દરબાર ખોપી જાય છે તમે અરે તમારી ગઢવી દરબાર ભાઈ એક સ્ટેટમેન્ટ આલો એટલે દરબાર માથા તમારા વાય પલા તમને ખબર છે એ રીતે

હા તો ભાઈ એટલે તમે તે અલગ નથી તમ તમાર અમે તમારી હારત છે બધી રીતે અમે હજી અમે વિચારે છે આ જે હરસ જે અપમાન કર્યું રોડ વેચે મતલબ તેજ વેચે આવું નો કરે વાત સાચી છે પણ સમજો હવે તો ભાઈ આ છેલા લેવલે લડત હોય તાર બધાય એક કો એક જણ તમને તમને જ વાલું અમને અમાર સુમાન વાલું હોય તો એમ નહીં તમે ચલો હાલો ડાયરન કલાકારમાંથી કેમ એકય નો બોલ્યા કલાકાર ની રક્ષા કલાકાર ન કરે અરે અમાર રક્ષા ની જરૂર નથી પણ તમારે સાચું બોલવાની જરૂર છે કે ભાઈ હાચા હશે રક્ષા ની જરૂર નથી અમે એવું નથી અમે એવું નથી કેતા કે અમે દરબારુ ની હારે છીએ તમે ખાલી ઈમ કહો કે આમાં દરબારું હાચા છે બેન દીકરીઓ વિશે બોલાય ને અમે એમ કહીએ છીએ

એટલું તો કહેવાય ન કહેવાય તમારું કામ એ છે તો હરેક જગ્યાએ સમાજના વિવાદ થતા હોય બાપુ અલા જીતુ રાજ્ય તો વિડીયો સાંભળજો કે અમે કલાકાર સાહિત્યની વાતો કરવા માંગો છીએ અમે કોઈ વિવાદમાં પડવા માંગો છીએ તમારે વિવાદમાં પડવાનું ન હોય પણ હવે તમને આટલો જોઈને સપોર્ટ કર્યો એ તમે એક ડાયરામ ખાલી એટલું બોલી દો કે રાજપૂતના દીકરીઓ વિશે આવું બોલ્યા છે એ ખોટી વસ્તુ છે અમે ક્યાં એવું કીધું છે કે તમતા તમે એમ કહો કે અમે રાજપૂત આરે છીએ હમ પણ પણ તમે જે લોકો જેના ઉપર અમાર અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો તમે ડાયરા કરો છો તો અમાર આશા તમારી પાસે હોય તો એક જ કલાકાર દેખાડો આખા ગુજરાતમાં સમજો તમારે રાજભાગ ગઢવીને ફોન કરવાની છુટ્ટી

અમે ક્યાં કહીએ પણ કર્યું ને પણ તમે થવા ન દીધું તમે જણ બોલી ગયા હોય તો જિંદગીમાં ન થાય તમારા સોના માટે કેટલા અમારો તમારા આવ્યું તારે અમે ઉભા જ રહ્યા છીએ પણ અમારે આવે તમારે ઉભું નહીં રહેવાનું અમે અમે એવું નથી કેતા કે તમે ઉભા રહો તમે ખાલી બે શબ્દ મોઢામ થી બોલો ખાચા છો તમે તમે હાચા છો એટલું જ બોલો હાલો બરાબર હાલો હાજી હાજી